ઉનામાં આમોદ્રા ગામે દડવા રાંદલ માતાજીના નૂતન મંદિર જીર્ણોદ્ધાર અને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો ત્રિ-દિવસીય કાર્યક્રમ સંપન્ન થયો છે. તેમજ તમામ શ્રદ્ધાળુઓ માટે 3 દિવસ મહાપ્રસાદ, ગૌવંશને ચારો, પક્ષીઓને ચણ અને શ્વાનને રોટલા તેમજ સાધુ સંતો અને સમાજ સેવકો, દાતાઓના સન્માન જેવા વિવિધ કાર્યો હાથ ધરાયા હતા. આ ઉપરાંત 3 દિવસ સુધી રાત્રે લોક ડાયરો, સંતવાણી અને રાસ ગરબાના કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. કાર્યક્રમ મુંબઈ નિવાસી અજીત જોશી પરિવારના મુખ્ય યજમાન પદે અને ગામના દાતાઓના પેટા યજમાન પદે ભવ્ય અને આસ્થાસભર વાતાવરણમાં યોજાયા હતા. તેમજ સમગ્ર કાર્યક્રમનું આગવી શૈલીમાં સંચાલન વિપ્ર અગ્રણી જીતેન્દ્ર ઠાકર અને આભાર વિધિ મંડળના અગ્રણી કાર્યકર રોહિત ઝાલા દ્વારા કરવામાં આવ્યું હતું.
હું રોહિતભાઈ ઝાલા, ગામ આમોદરા. અહીંયા દડવા રાંદલ મંદિર જે પૌરાણિક સ્થાન માતાજીનું વર્ષોથી જે જગ્યા હતી એ જગ્યામાં મા રાંદલની પ્રેરણાથી અત્યારે ત્રિદિવસીય ત્રિદિનાત્મક જીર્ણોદ્ધારનું કાર્ય, મહાકાર્ય, ભગીરથ કાર્ય જે અત્યારે અહીંયા ગામો આમોદરા ગામ સમસ્ત આખું ગામ આમોદરા અને શ્રી દડવા રાંદલ યુવક મંડળ અમારું મંડળના પ્રયાસોથી અત્યારે 3 દિવસનો આ ધાર્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. અત્યારે ગામ સામૂહિક ભોજન માટે બપોરે અત્યારે પર ડે દરરોજ માટે ગામ સમસ્ત સામૂહિક ભોજન લે છે. આ સિવાય આમંત્રિત મહેમાનો, સાધુ સંતો તમામને અહીંયા ભોજનની વ્યવસ્થા છે. એ સિવાય અહીંયા 3 દિવસ માટે દરરોજ પક્ષીઓને ચણ, મૂંગા પશુઓ જે કૂતરાઓ માટે લાડુ અને ગૌધન માટે ઘાસચારો એ સતત ને સતત અમારા કાર્યકરો સેવાભાવી સંસ્થાઓ દ્વારા અહીંયા મળી રહ્યું છે અને આ રીતનો અહીંયા અમારે એક ભગીરથ ધાર્મિક કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ શોભાયાત્રા અમારા સમસ્ત આમોદરા ગામ સમસ્ત ગ્રામજનો અને બહારથી પણ પધારેલા મહેમાનો અને ભાવિક ભક્તો દ્વારા ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવેલી હતી.
ભગવતી જગદંબિકા રાજરાજેશ્વરી દડવા રાંદલ મંદિરે 3 દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને સતચંડી યજ્ઞનું આયોજન હતું. પુરાણોક્ત બાબતની રીતે અને લોકોક્તિની રીતે આ દડવા રાંદલ મંદિરમાં માતાજીના ધડનો ભાગ અહીંયા પૂજાય છે અને મસ્તકનો ભાગ ગામની અંદર પૂજાય છે. ગામની અંદર જે મસ્તકનો ભાગ પૂજાય છે એ રાંદલ ભવાની અને અહીંયા દડવા રાંદલ છે. એવું કથા છે કે ઇન્દ્રએ જે વજ્રનો ઘા કર્યો અને એ વજ્રનો ઘા કોણ ઝીલે, એટલે ભગવતી ભવાનીએ ઝીલી લીધો અને એમનું ધડ અહીંયા પડ્યું છે અને મસ્તક ત્યાં ગામમાં પૂજાય છે. આપણા ભારતભરના જે મસ્તક અને ધડની અલગ અલગ સુરવીર મહાપુરુષોની જેમ પેલી થાય છે એમ પુરાણ પ્રાચીન અને પ્રસિદ્ધ આ આમોદરા સ્થિત મંદિર છે. મહાત્મા મૂળદાસની આ જન્મભૂમિ છે. એક તરફ ભગવતી ખોડિયાર માતા પ્રારંભે બેઠે છે અને અંદર મહાત્મા મૂળદાસજીનું જન્મસ્થાન છે.
અને વર્તમાન અત્યારે આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ એ દડવા રાંદલ નામે સુપ્રસિદ્ધ છે. માતાજી અહીંયા ચૈત્ર માસ દરમિયાન ચારેય રવિવારે ફેરામાં આવવું એવી લોકોક્તિ લોક કહેવત છે અને ચૈત્ર માસ દરમિયાન અહીં લોકો ચાલીને પોતાની માનતાઓ, બાધા આખડી પૂરી કરવા આવે છે. બહુ પુરાણ પ્રસિદ્ધ, સુપ્રસિદ્ધ અને સૌની આસ્થાનું આ સ્થળ છે. અહીંયા જે દડવા રાંદલ મંડળ ચાલી રહ્યું છે એના સૌ સભ્યો પોતાની એક તેલ નાખી ગામ તરફ અને ગામે બહુ સારી ઓલામાં એને સહકાર આપ્યો. અહીંયા મુખ્ય યજમાન પણ બહારથી ભાઈ અજીતભાઈ મુંબઈથી પધાર્યા, જે આ ગામના જ વતની છે એમ કહીએ તો ચાલે. એમના મુખ્ય યજમાનની રીતે અને આજુબાજુના સૌ લોકોએ, ગામના લોકોએ પ્રસાદથી માંડીને જીર્ણોદ્ધાર પ્રસંગને એવી રીતે દીપાવ્યો કે સામાન્ય માણસોએ પણ પોતાની રીતે યોગદાન આપીને આ ભવ્યાતિ ભવ્ય મંદિર અત્યારે જે દ્રષ્ટિગોચર થાય છે એના સુવર્ણ શિખર કલશની સ્થાપના કરવામાં આવી, ધજારોહણ થયું અને દ્વારપાલ દેવતાઓની સ્થાપના થઈ. આ ગામની એકતા અને અહીંયા તો ધાર્મિક પ્રસંગોમાં આ ગામ સૌ સંપીને અઢારેય વરણ એક પંગતે બેસીને જમે એવી ભવ્ય અને દિવ્ય રીતે આ ઉત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી છે.